નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Hot Topic. હોટ ટોપિકમાં દર્શક મિત્રો, આજે આપણે એક ખાસ વાત કરીશું. હવે Gujarat માં વાઇબ્રન્ટ Gujarat સમિટની શરૂઆત થઈ ગઈ છે. જે પ્રકારે વાત કરીએ તો આવતીકાલથી તેની શરૂઆત થશે, પરંતુ પીએમ NarendraModi કે જે આજથી તેમના કાર્યક્રમો શરૂ થઈ ગયા છે, એટલે કે એક પ્રકારે કહી શકાય કે બેઠકોનો દોર છે કે જે શરૂ થઈ ગયો છે. પાંચ અલગ અલગ જે કંપનીના સીઈઓ સાથે આજે સવારથી તેમની બેઠકો છે તે ચાલી છે. હવે ત્રણ વાગે ખાસ કરીને આપણે વાત કરીએ તો તેનું ટ્રેડ શો કે જે સૌથી મોટો ટ્રેડ શો છે તેનો પણ પ્રારંભ થવાનો છે, એટલે ખાસ આજનો દિવસ છે તે રહેવાનો છે. ત્યારે આપણે ખાસ આજે વાત કરીશું, વીસ વર્ષની સફર રહી છે વાઇબ્રન્ટ Gujarat. બે હજાર ત્રણથી જે વડાપ્રધાન NarendraModi દ્વારા આ શરૂ કરવામાં આવ્યું હતું અને બે હજાર ત્રેવીસ એટલે કે વીસ વર્ષ થઈ ગયા છે અને દસમી આવૃત્તિનું આયોજન બે હજાર ચોવીસમાં આ વખતે થયું છે. ત્યારે આપણે વાત કરીશું વીસ વર્ષની સફર કેવી રહી, કેટલો ફાયદો આમાં Gujarat ને છે તે થયો છે, આ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. આ વખતની જે થીમની આપણે વાત કરીએ તો ગેટવે ટુ the future કે જે આ વખતની વાઇબ્રન્ટ Gujarat ની થીમ રાખવામાં આવી છે. ફ્યુચરમાં કઈ કઈ બાબતો છે કે જે ખાસ ધ્યાન રાખવા જેવી બાબત છે અને તેને જ લઈને આ તમામ જે અહીંયા જે પણ એમઓયુ થશે કે જે પણ ચર્ચાઓ થશે તેનો એક ખાસ મુદ્દો રહેશે, ખાસ થીમ આધારિત આ ચર્ચાઓ છે તેની થવાની છે. એક જે પ્રકારે કહી શકાય કે એક સર્વે જે સામે આવ્યો છે જેમાં એક કહી શકાય કે વીસ વર્ષમાં વાઇબ્રન્ટ જે Gujarat થયું છે તેની એક પ્રકારે સફળતા કહી શકાય કે Gujarat ને તેની જે જીડીપીમાં એકવીસ પોઈન્ટ એકસઠ લાખ કરોડે પહોંચી છે આ જે વાઇબ્રન્ટ Gujarat થકી, કારણ કે વિદેશી કંપનીઓ અહીંયા આવે છે અને તેમના એકમો સ્થાપે છે, ઉદ્યોગો છે તે સ્થાપે છે, એટલે તેના કારણે ક્યાંક ને ક્યાંક રોજગારી પણ ઉત્પન્ન થાય છે અને Gujarat ને પણ આના કારણે ઘણો બધો ફાયદો છે કે જે થયો છે. આ વખતે આપણે વાત કરીએ તો જે પ્રકારે અર્થપૂર્ણ ચર્ચાઓને પ્રોત્સાહન તથા નવા ઉદ્યોગો માટે આદર્શ મંચ, જે પ્રકારે મેં વાત કરી, સામાજિક તથા જે આર્થિક વિકાસને પણ આના કારણે ઉત્તેજન છે તે મળ્યું છે. આ વખતે સેમિકન્ડક્ટરની આપણે વાત કરીએ, આ સિવાય રિન્યુએબલ એનર્જી છે, ગ્રીન હાઇડ્રોજન છે, આ તમામ બાબત ઉપર વિશેષ ભાર કે આ આ વખતની જે વાઇબ્રન્ટ Gujarat છે તેમાં મૂકવામાં આવ્યો છે. પરંતુ એકંદરે આપણે આજની આ ચર્ચામાં વાત કરીશું કે Gujarat ને આ વીસ વર્ષમાં વાઇબ્રન્ટ થકી કેટલો લાભ થયો, તેમાં રોજગારીના જે જે સવાલો જે પ્રકારે ઘણા દર વર્ષે ઉત્પન્ન થતા હોય છે ત્યારે રોજગારી આના થકી કેટલી મળી, આ જ તમામ બાબત પર આજની આપણી ચર્ચા છે તે રહેવાની છે. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે, મુકેશભાઈ ઓઝા છે આપણી સાથે આર્થિક વિશ્લેષક અને સાથે જ એન એમ પાઠક કે જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે. બંનેનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. મુકેશભાઈ, આપનાથી શરૂઆત કરીએ. વીસ વર્ષની સફર Gujarat ની, વાઇબ્રન્ટ Gujarat ની પીએમ NarendraModi એ જેની શરૂઆત કરી હતી, આપની દ્રષ્ટિએ સૌથી પહેલાં આપની નાનકડી પ્રતિક્રિયા કેવી?
ચોક્કસ મોદીજી એક માત્ર નેતા જ નહીં, પરંતુ એ બિઝનેસને સમજે છે, વ્યવસાયને સમજે છે. તેના થકી જે ડેવલપમેન્ટ કઈ રીતે દેશની અંદર ઇકોનોમી, જીડીપી ગ્રોથ વધી શકે છે. એમને જ્યારથી મુખ્યમંત્રી બન્યા છે ત્યારથી જ એમણે બે હજાર ત્રણની અંદર વિશ્વના નેતાઓને બોલાવી અને Gujarat ની અંદર ઉદ્યોગો સ્થાપિત કરવા માટેનો જે આગ્રહ રાખ્યો, અને આજે વીસ વર્ષની અંદર જેમ કહેવાય છે કે એકવીસ પોઈન્ટ એકસઠ લાખ કરોડ રૂપિયાનો આંકડો જીડીપી માટે આ કઈ નાનો આંકડો નથી. Gujarat એ આજે ભારતનો વિકાસનો પ્રવેશદ્વાર ગણાય છે, ગેટવે ઓફ India ગણાય છે, અને ચોક્કસ Gujarat ને લોકો આખા વિશ્વ ઓળખતું થયું છે, કારણ કે Gujarat ની અંદર શાંતિ, સમૃદ્ધિ, રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર થયા છે. વીસ વર્ષની અંદર જે તે ઉદ્યોગકારોના જે જે પણ સલાહ સૂચનો હશે કે ભાઈ તમારે આ ડેવલપમેન્ટ જોઈએ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ જોઈએ છે, બંદરોના ડેવલપમેન્ટ જોઈએ છે, ટુરિઝમ જોઈએ છે, અને છેલ્લે છેલ્લે તો આપણે જોયું કે ગિફ્ટ સિટીની અંદર કે જે કદાચ એ પણ મુદ્દો નડતો હોય દારૂબંધી જેવા, તો એ એવા મુદ્દાને પણ ધ્યાનમાં રાખીને સંપૂર્ણપણે વિકાસની રાજનીતિ કરવા માટે મોદી સાહેબ હોય કે Gujarat સરકાર હોય, તમામે તમામ જે શક્યતાઓ છે બિઝનેસ આવવાની, એ શક્યતાઓના દ્વાર તમામે તમામ ખોલ્યા છે. આપણે ચોક્કસ કહીએ, સુઝુકી આવી સુઝુકી આવી એક લાખ લોકોને રોજગારી આપે છે, ક્ષેત્રે Gujarat હરણફાળ ભરી રહી છે. એ એ લોકો સત્તર લાખ ગાડીઓ તો ખાલી એક્સપોર્ટ કરી ચુક્યા છે Gujarat માંથી. ઇલેક્ટ્રોનિક ક્ષેત્રે કામ થયું છે, IT ક્ષેત્રે જેમ કર્ણાટક આગળ છે, મહારાષ્ટ્ર આગળ છે, પણ ત્રીજા નંબરમાં Gujarat પણ છે. Gujarat ની જીડીપી ની અંદર આનો બહુ મોટો ફાળો છે. જ્યારે વાઇબ્રન્ટ Gujarat થઈ રહ્યું છે, વિશ્વના અનેક નેતાઓ આવી રહ્યા છે, યુએઈ ના પ્રેસિડેન્ટ આવી રહ્યા છે, મોઝામ્બિકાના આવી રહ્યા છે, નાના નાના જે દેશના બી જે આવી રહ્યા છે, તે લોકો પણ Gujarat ને ઓળખવા માંગે છે. Gujarat ની અંદર ઘણી ક્ષમતા છે, જ્યાં એકસો ચાલીસ કરોડ માથા હોય ત્યાં ચોક્કસ એમને વ્યવસાય મળવાનો છે, બિઝનેસ આર્થિક ક્ષમતા છે. આ બધા જે પરિબળ છે આપણા દેશ માટેના, એ વિશ્વ નોંધ લઈ અને એને ચકાસવા માટે અને પોતાની કંઈક ક્ષમતા પુરવાર કરવા માટે તેઓ Gujarat ની અંદર આવે છે. તમામ દ્રષ્ટિકોણનો અભ્યાસ કરવામાં આવે છે અને આપણે જાણીએ છીએ કે જ્યારે જ્યારે વિશ્વના ઉચ્ચ નેતાઓ આવતા હોય છે તો તાત્કાલિક વિકાસ જોવા મળતો હોય છે, રોડ રસ્તા રિપેરિંગ સાફ અને જે આયોજન થતું હોય છે પ્રકારનું થતું જોવા મળે છે. આપણે પિસ્તાલીસ દિવસની અંદર એરપોર્ટથી બની ગયો, પિસ્તાલીસ દિવસની અંદર સુપર ફાસ્ટ, આજે સુપર આઇકોનિક રોડ આજે ત્યાં રેલી થવાની છે. વાઇબ્રન્ટ Gujarat માટેની જે જે પ્રકારનું ડોમ બનાવવામાં આવ્યું મહાત્મા ગાંધી મંદિરની અંદર, જે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે છે, જે પ્રકારનું એમનું સ્વાગતમ કરવામાં આવે છે, એને વિશ્વ નોંધ લે છે, શાંતિ સમૃદ્ધિને નોંધ લે છે. મુખ્યમંત્રી સોરી પ્રધાનમંત્રીની જે વિઝન છે એ વિઝનની નોંધ લઈને Gujarat ની અંદર આ વાઇબ્રન્ટ શરૂઆત કરનાર મોદીજી છે. અને આજે તમામે તમામ રાજ્ય થઈ જોઈએ, હોય કે ઉત્તરાખંડ હોય કે યુપી હોય, યુપી પણ એ હરણફાળ ભરી. એટલે આ એક નવી દિશા અને જે સૂચન આપ્યું છે પ્રધાનમંત્રીશ્રીએ, આવનારા દિવસો માટે આપણી ઇકોનોમી ચોક્કસ વધતી રહેશે, આંકડો વધતો રહેશે સમૃદ્ધિ તરફ, અને બે હજાર સુડતાલીસ નું જે જે અપેક્ષા રાખી છે વિકસિત ભારતની, એ તરફનું આ સફળ પ્રયાણ છે.
બે હજાર ત્રણથી જેની શરૂઆત થઈ હતી, બે હજાર ત્રેવીસ આવતા આવતા ઉત્તરોત્તર કેવી પ્રગતિ Gujarat એ સાધી છે? આ વીસ વર્ષની સફર આપની દ્રષ્ટિએ, ઇકોનોમીની દ્રષ્ટિએ આપણે વાત કરીએ Gujarat ની ખાસ કરીને.
તો હું તમને પહેલા એને બે પાર્ટમાં કરી દઉં. Gateway to the future. Gateway to the future એટલે શું? કોના માટે? માટે, એન્ટરપ્રિનર માટે, એમ્પ્લોય માટે, આઉટસોર્સ પર્સન માટે, કન્સલ્ટન્ટ માટે, કન્ટ્રી માટે, રેવન્યુ માટે. લોકોને અહીંયા આવવાનું મન થાય એવું એમણે gateway to the future કર્યું છે. જ્યારે બે હજાર ત્રણમાં એમણે પહેલો રણમહોત્સવ રણોત્સવ કરીને કચ્છમાં એક એમણે એમના ત્રણ મેઇન પ્રોજેક્ટ હતા ફોર ટુરિઝમ. એમણે સોમનાથ ડેવલપ કર્યું, કચ્છ અને ડેમનો જે આખો જે સરદાર સરોવર જે જે એરિયા છે એ અત્યારે તમે ટુરિઝમ માટે નંબર ઓફ the one બે હજાર ત્રણથી વિઝન હતી. તમે અત્યારે જોશો તો ઓલરેડી ફ્લેગ છે. જ્યારે મોદી સાહેબ પહેલા દિવસે આવ્યા ત્યારે એમણે કીધું કે ઇલેક્ટ્રિસિટી અને રોડ હું one of the best in the India કરી આપીશ. એમાં ઘણો મોટો ફાળો છે. તમે ગિફ્ટ સિટી જુઓ, ગિફ્ટ સિટીમાં અત્યારે જ્યારે એમણે પ્રોજેક્ટ ચાલુ કર્યો એની અત્યારે જગ્યા ખૂટી, એટલે એમણે નવી જગ્યા ડેવલપ કરી. એના માટે એમણે ઘણો બધો નવા આખા ફેસિલિટી પ્રોવાઈડ કરી. તમે ગિફ્ટ સિટી જોશો તો વર્લ્ડમાં નંબર વન સિટી તરીકે બહાર આવશે. તમે ધોલેરામાં જશો, ધોલેરા સિટી જોશો, ધોલેરા જે સર પ્રોજેક્ટ છે એમાં એ છે ને આખો એક ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર ડેવલપ કર્યો છે. તમે ત્યાં જઈને કોઈ જોશો ને તો કોઈ પણ કોરિડોર જે વર્લ્ડમાં છે એની વન ઓફ the facility અત્યારે લોકોએ ઓલરેડી ડેવલપ કરી ચુક્યા છે. તમે ત્યાં જાઓ તો તેની sewage facility, water facility, electricity facility અને ત્યાં જઈને પ્લગ ઇન કરીને તમારે ત્યાં આગળ તમારે ત્યાં સપોઝ પચાસ હજાર માણસો રહેવાનું, ત્યાં આગળ આજુબાજુ પચાસ હજાર માણસો કઈ રીતના રહેશે એની પણ રહેવાની વ્યવસ્થા થઈ ગઈ છે. અને તેની બીજું એક કનેક્ટિવિટીની વાત કરીએ તો રેલ, રોડ, વોટર આખું એ બધું જ ત્યાંથી કનેક્ટિવિટી છે. ધોલેરા તમારે અહીંથી અમદાવાદથી ધોલેરા જવું હોય તો તમે સાહીઠ મિનિટથી ઓછા મિનિટમાં તમે જશો. એટલો ધોલેરા પ્રોજેક્ટ ભલે અત્યારે બધાને એવું લાગે કે એ છે, પણ એ બહુ મોટો પ્રોજેક્ટ છે, મેન્યુફેક્ચરિંગ પ્રોજેક્ટ, એટલે વાર લાગશે, પણ અત્યારે ઓલમોસ્ટ વર્જ ઓફ કમ્પ્લીશન છે. એમણે જ્યારે અત્યારે મોદી સાહેબ જ્યારે આયા ત્યારે એમણે અત્યારે કાર મેન્યુફેક્ચરિંગનું એક હબ બનાવી દીધું છે. બુલેટ ટ્રેન અને એમાં ડિલે થઈ because of land acquisition issue. અત્યારે બે હજાર છવ્વીસમાં એ બુલેટ ટ્રેન થઈ જશે એટલે મહારાષ્ટ્ર અને એનો જે એરિયાનો જે ડેવલપમેન્ટ છે એ નંબર વન થઈ જશે. તમે મેટ્રો જોશો તો મેટ્રો બી ખાસી પ્રોજેક્ટ છે. અને અત્યારે જે એમણે જે તમે જોશો વાઇબ્રન્ટ, હવે હું એકદમ Gujarat ઉપર જઉં છું. ફ્રેશ ઇન્વેસ્ટમેન્ટ બાવીસમાં, એફવાય છેલ્લે બાવીસમાં ત્રણ પોઈન્ટ નાઇન્ટી ટ્રિલિયન ડોલરનું ઇન્વેસ્ટમેન્ટ થયું છે, જે બે હજાર એકવીસ કરતા ટુ સેવન્ટી થ્રી પર્સન્ટેજ વધારે છે, which is number one in all over India. એના પછી રાજસ્થાનનો નંબર આવે છે. ક્યાંથી ક્યાં એ આવ્યું છે હું તમને અત્યારે નથી કહેતો, પણ આજે આજે વાઇબ્રન્ટ Gujarat માં ચોત્રીસ નવા પાર્ટનર કન્ટ્રીઝ આવ્યા છે. પાર્ટનર કન્ટ્રીઝ તરીકે એ લોકો જોઈન થયા છે. સોળ ઓર્ગેનાઇઝેશન, તમે એનું ઇન્ડસ્ટ્રી ફોર, ઇન્ડસ્ટ્રી ફોર એટલે શું છે? ઇન્ડસ્ટ્રી ફોર એ નવી ઇન્ડસ્ટ્રીયલ રેવોલ્યુશન ટેકનોલોજી છે, which is basically basically on data, robotic, digitalization. એ લોકો પહેલા મેન્યુફેક્ચરિંગ કરતા પહેલા થ્રીડી આખો એનો પ્રોજેક્ટ કરે છે, એનાલિટિક કરે છે, એના માટે મટીરિયલ, રોબોટિક, આખું ઇન્ટિગ્રેશન છે. એ આને ઇન્ડસ્ટ્રીયલ રેવોલ્યુશન ફોર કે છે. પહેલું રેવોલ્યુશન હતું, second, third, this is the fourth one, જેમાં India નો રોલ બિયોન્ડ ઇમેજિનેશન હશે. બીજું એક બ્લુ ઇકોનોમી કે છે. બ્લુ ઇકોનોમી એટલે શું? કે તમારી આપણી પાસે યુરોપમાં જે ઓશિયન છે, ઓશિયનમાંથી જે રિસોર્સિસ છે એનો યુઝ કરી આખી ઇકોનોમી ડેવલપ કરશે. અને Gujarat માં ઓશિયનનો મોટો ફાળો છે. અત્યારે ગવર્મેન્ટ એની પાછળ બહુ જ, તમે જુઓ તો હમણાં એમણે એક સબમરીન ખરીદીને ત્યાં ફેરવશે ટુરિઝમ માટે. તો blue economy, sustainable economy, electric mobile transition, startup, M S M E, આ બધાનો જે મોટો ફાળો છે. સ્પેસ ટેકનોલોજી, ઇન્ફ્રા પેલું આપણે ડિફેન્સ ટેકનોલોજી, ઇલેક્ટ્રિક મોબિલિટી, આ બધામાં ઇન્વેસ્ટમેન્ટ આવે છે. અત્યારે તમે બે હજાર ઓગણીસ થી બાવીસમાં જે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ થયું એમાં ટોટલી એકસો બેતાલીસ point twenty nine billion dollar થયું. એમાંથી eighty seven point four percent એટલે one twenty four point four billion dollar એ ખાલી ચાર વર્ષમાં પાંચ જ સ્ટેટમાં વધારે. એમાં આપણો Gujarat નો ત્રીજો નંબર છે. લેબર રિફોર્મ, ડિજિટલ, હું ડિજિટલ વાત નથી કરતો, પણ જો અત્યારે આ વાઇબ્રન્ટ Gujarat માં બસો ને ચોત્રીસ એમઓયુ અત્યાર સુધીમાં સહી થયા છે, જે હજુ હજુ અત્યારે એનો રોડ શો થઈ રહ્યો છે, એટલે ઇન્વેસ્ટમેન્ટ પછી આવશે. આ તો પ્રી રોડ શો. એમાં અત્યારે આપણે ટુ થર્ટી ફોર એમઓયુ કરે છે, જેમાં દસ પોઈન્ટ એકત્રીસ લાખ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ આવશે. અને ખાલી એક વેડનેસડે, એ ખાલી ભૂપેન્દ્ર સીએમ સાત પોઈન્ટ બાર કરોડના એમઓયુ થયા. ઇન્વેસ્ટમેન્ટમાં મોટા પીએસયુ પણ છે. પીએસયુ એટલે જનરલી આપણે કરી કે વાતો થાય છે કે આવી, પણ ખરેખર ઇન્વેસ્ટમેન્ટ આવે છે અને ઇન્વેસ્ટમેન્ટ એટ્રેક્ટિવમાં અત્યારે યુપી અને Gujarat નો નંબર વન છે, કેરળ અને આસામનો છેલ્લો નંબર છે. બીજો એક આરબીઆઈ નો હમણાં એક બાવીસ ત્રેવીસમાં એક સર્વે છે, એમાં એમણે કહ્યું છે કે ટોટલી જે ઇન્વેસ્ટમેન્ટ થયું છે એ બે હજાર બે હજાર બાવીસ ત્રેવીસમાં એ લોકો એટલે બેંકે જે લોન આપી છે એ ત્રણ ત્રણસો બાવન કરોડ ત્રણ કરોડ બાવન લાખ છસો ચોવીસ કરોડનું બેંકે લોન આપી છે. એમાંથી Gujarat ને ચૌદ પર્સન્ટ લોન આપી છે, જેનો નંબર બીજો છે. પહેલો number sixteen point two percent પેલા એનો છે ઉત્તર પ્રદેશ. હવે આપણે ટેન રિચેસ્ટ સ્ટેટનું નામ લઈએ તો મહારાષ્ટ્ર નંબર વન, એને thirty eight point seventy nine crore G D P છે. બીજી તામિલનાડુમાં twenty eight point three lakh crore છે. આ ત્રેવીસ ચોવીસના આંકડા છે. અને Gujarat ને twenty five point sixty two crore છે. તો Gujarat, આ વાઇબ્રન્ટ Gujarat ને અને આ બધાને લીધે હજુ તો ઘણા બધા ડેવલપમેન્ટ થઈ રહ્યા છે. આ તો અત્યારની વાત કરું. હવે આ સાથે હું તમને આગળ પછી છે છેલ્લે હું કન્ક્લુડ કરીશ કે કેમ India Gujarat હજુ પણ આગળ આવશે. Over to you.
જી ચોક્કસથી, Gujarat હજી પણ ક્યાંક ને ક્યાંક જે પ્રકારે આગળ આવશે અને જે પ્રકારનો આંકડો જે અત્યારે છે, જે એકવીસ પોઈન્ટ એકસઠ લાખ કરોડની જે જીડીપીએ પહોંચ્યો છે, આ વીસ વર્ષની ખાલી આ વાત થઈ રહી છે. અને તેના દ્વારા રોજગારીની આપણે વાત કરીએ તો રોજગારીનું પણ આના દ્વારા ખૂબ જ મોટું સર્જન છે કે તે થયું છે. અવારનવાર તેની પર પણ જે પ્રકારે ચર્ચાઓ છે કે જે આપણે કરી છે અને આ વખતની ખાસ થીમ પણ રાખવામાં આવી છે, ગેટવે ટુ the future જે થીમ રાખવામાં આવી છે અને તે પણ જે ક્યાંક ને ક્યાંક તેના જ માટે અત્યારે કામ થઈ રહ્યું છે. તેમાં જે પ્રકારે આપણે હમણાં વાત કરી કે સેમિકન્ડક્ટર કે જે તેના મુદ્દે પણ જે પ્રકારે હમણાં જ એક મોટું જે સર જે આયામ છે જે સર ભારતે કર્યું છે. ત્યારબાદ રિન્યુએબલ એનર્જી છે. આ સિવાય આપણે વાત કરીએ તો ગ્રીન હાઇડ્રોજન કે જે આગામી સમયમાં તે ખૂબ જ ઉપયોગી રહેવાનું છે, તેને લઈને પણ એક જે વિશેષ આયોજન છે કે જે થવા પામ્યું છે. જી મુકેશભાઈ, અત્યારે આપણે હવે વાત કરીએ આગળ તો જે પ્રકારે વીસ વર્ષની આપણે હમણાં વાત કરી કે જીડીપી જે આટલે પહોંચ્યો છે, પરંતુ આ વખતે ગેટવે ટુ the future જે થીમ રાખવામાં આવી છે તેના આધારે આપણે વાત કરીએ તો કેવા પ્રકારના આ વખતનું આયોજન ખાસ રહેવાનું છે? પાઠક સાહેબ, આપના પાસે આવું છું. જે
હા, બોલો બોલો સાહેબ, અવાજ આવે છે મારો?
જી જી gateway to the future theme પર આપણે વાત કરીએ પાઠક સાહેબ, જે ગેટવે ટુ the future જે થીમ છે, હા, તેના આધારે હવે આગામી સમયમાં કેવા કાર્યો કરવામાં આવશે?
Hello, હા, હા, ઓકે, હા, ગેટવે ટુ the future, હા હા.
અત્યારે પણ આપણે વાત કરી, મેં ત્રણ જે કીધા, ગ્રીન હાઇડ્રોજન છે, રિન્યુએબલ એનર્જી અને સેમિકન્ડક્ટર, આ ત્રણેય પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. તો તેના આધારે હવે આગળ વાત કરીએ તો Gujarat ને કયા કયા ફાયદાઓ છે કે જે આના દ્વારા થવામાં થવાના છે?
એક તો ગેટવે ટુ the ફ્યુચરમાં આ લોકો છે ને અત્યારે ઇન્ડસ્ટ્રીયલ ફોર જે મેં તમને કીધું ને, એમાં અત્યારે જે નવું ડિફેન્સ ટેકનોલોજી છે, બરાબર? મને એવું લાગે છે કે અત્યારે જે આ યુક્રેનમાં વોર થઈ છે, ગાઝામાં જે વોર થઈ છે, બરાબર, અને અત્યારે જે આપણું જે નેવી છે એ આખા, અત્યારે તમે જુઓ તો યુએસ છે ને એ ડોલર સ્ટ્રોંગ છે એના પર ચાલે છે, અને આપણે આપણી પાસે જે જે ટેકનોલોજી છે, આપણી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, મેન પાવર છે, વિલિંગનેસ ટુ વર્ક છે, આપણી પાસે રિસોર્સિસ છે, એને લીધે આપણે ડિફેન્સમાં આખા વર્લ્ડમાં આપણે ડિફેન્સનું પ્રોડક્શન કરીશું, આપણે આઉટસોર્સ કરીશું. અત્યારે જેમ ગૂગલ છે એ જે કમાય છે એ રીતના હવે India પણ આપણી જે વસ્તુ છે એ ગૂગલની જેમ વેચશે. ગૂગલ શું કરે છે? એ ખાલી ડેટા કલેક્ટ કરી આપણા અને આપણને પાછા આપે છે. એ જ રીતના અત્યારે જે આપણે જે જે ડિફરન્ટ જે આપણે જે સેટેલાઇટનું જે કરીએ છીએ, સેટેલાઇટને લીધે ગૂગલ ચાલે છે, તો એ રીતના India પણ એ રીતના બહુ જ આગળ આવશે. અને બીજું, આખા આખા India માં ટુરિઝમ એટલું બધું ડેવલપ થશે. અત્યારે મોદી સાહેબ નથી કહેતા કે તમે ફોરેન ના જાઓ, યુરોપમાં તમે ન જાઓ, India માં રહો. India ના જે બી જે જે છે, હું તમને Gujarat અમદાવાદની વાત કરું, અમદાવાદમાં તમે દસ દિવસ ફરો ને તો પણ તમે આખું અમદાવાદ નહીં જોઈ શકો, અને એ બી ઘણી યુરો સ્ટાન્ડર્ડ કરતા ઘણું સારું છે.
આગામી સમયમાં જે Gujarat નો પણ હવે ક્યાંક ને ક્યાંક હવે ઉત્તરોત્તર વિકાસ છે તે વધુ ને વધુ થશે. મુકેશભાઈ જોડાઈ ગયા છે. મુકેશભાઈ, જે આપણે વાત કરીએ, આ વખતની ખાસ થીમ રાખવામાં આવી છે, હવે મોટો ટ્રેડ શો પણ યોજાવા જઈ રહ્યો છે.
જી
ટ્રેડ શોમાં પણ તે જ આધારના જે પ્રકારે કહી શકાય કે લોકોને જોવા મળશે. અત્યારે તેનું ઉદ્ઘાટન પણ થવાનું છે અને બે દિવસ વાઇબ્રન્ટ સમિટ પણ છે, જેમાં semiconductor, renewable energy, green hydrogen, આ પર વિશેષ ભાર આ વખતે મૂકવામાં આવ્યો છે. કઈ રીતનું આ વખતે ખાસ જે આયોજન રહેશે અને આગામી સમયમાં Gujarat ને તેનો આનો ફાયદો કઈ રીતે થશે અને દેશને તથા વિશ્વને પણ એક ગ્લોબલ આઇકોન Gujarat બની રહ્યું છે, આના દ્વારા કઈ રીતના ફાયદા આગામી સમયમાં?
જી ચોક્કસ Gujarat ગ્લોબલ આઇકોન તરફ આગળ વધી રહ્યું છે, કોઈ એમાં શંકા નથી. અને અગાઉ જેમ ટુરિઝમની વાત કરી કે એક નાના દેશ માલદીવ્સે અનુભવ લઈ લીધો.
માલદીવ્સનો પણ અત્યારે કિસ્સાનો ઉલ્લેખ કર્યો છે. મુકેશભાઈ આપણી સાથે જોડાશે અને તેમના સાથે ચર્ચાને આપણે આગળ વધારીશું. જી મુકેશભાઈ, આપને અવાજ આવી રહ્યો છે?
જી પાઠક સાહેબ.
જે આપણે જે Gujarat માં નતા કહેતા વર્લ્ડમાં, એ ચાંચિયાઓને આપણે કેપ્ચર કરીએ છીએ અને આપણા માલને જવા દઈએ છીએ. આપણું ડિફેન્સ એટલું પાવરફુલ છે કે જેની કોઈ કોઈ લિમિટ જ નથી. જેમ આપણે સેટેલાઇટ ઉપર આપણે કંટ્રોલ છે, એને લીધે આપણું જે ગૂગલ, facebook જે બધું જે ફોરેનમાં જે ડેવલપ થયું એ રીતે India માં બી થશે. અત્યારે આપણી જે જે પ્રોડક્શન કોસ્ટ છે એના અગિયાર થી તેર ટકા આપણી ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ છે. જે આખો રેલ કોરિડોર થઈ ગયો છે અને અત્યારે ગવર્મેન્ટે જે વોટર ટ્રાન્સપોર્ટની જે ફેસિલિટી કરી છે, એને લીધે તમારે એમાં પણ તમારી કોસ્ટ ડાઉન જશે. પ્લસ અત્યારે આપણી પાસે સપોઝ Gujarat ની વાત કરું તો Gujarat માં સારું શું છે કે જેને લીધે ઇન્વેસ્ટમેન્ટ આવશે. આપણે ત્યાં જે ઇન્વેસ્ટમેન્ટ કરી એકદમ સેફ હોય છે એકદમ. સપોઝ તમે લેન્ડ લીધી તો જ્યારે વેચવું હોય ત્યારે વેચાઈ જશે. તમે કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટ કરો તો એ સેફ હશે. અહીંના માણસો પણ એકદમ કોર્ડિયલ અને એ હોય છે. એટલે તમે એઝ એ મેન પાવર તરીકે રાખો, એઝ એન ઇન્વેસ્ટર જાઓ, તમે બેંકમાં જાઓ, રોડ ઉપર જાઓ, પોલીસમાં જાઓ, ક્યાંય પણ જાઓ તો તમને એક સેફ્ટી ફીલ થશે. અહીંની Gujarat ના road, rail, water transport is absolutely wonderful. એટલે કોઈ પણ માણસ ફોરેનમાંથી અહીંયા આવશે તો એને લાગશે કે મારે અહીંયા આવવું જ છે. સપોઝ મારે અહીંયા આગળ, હું અત્યારે અમદાવાદમાં છું, બરાબર? અમદાવાદમાં મારે મેટ્રોને લીધે અને જે બીઆરટીએસ લીધે કેટલાય લોકોથી મારે કેટલાય દૂરથી લોકોને આવવું હશે તો એ લોકો પાસે પોતાનું વાહન નહીં હોય તો પણ તમારે ત્યાં આવી શકશે. એટલું અર્બન કોમ્યુટિંગ ઇઝી છે. તમે ગાંધીનગરનો એક હાઈવે જુઓ, આખો આખો એક હાઈવે છે જેને એસજી હાઈવે કે છે. તમે ત્યાંથી આવો તો તમને કોઈ ટ્રાફિક નડતો જ નથી. એક સાણંદથી તમે ગાંધીનગર જવું હોય તો તમે ચાલીસ પચાસ મિનિટમાં પહોંચી શકો છો. એટલી આખી રોડની ફેસિલિટી છે. ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ છે. તમે બેંકમાં જાઓ તો તમને લોન આપવા તૈયાર છે. તમે કોઈ બી કોર્પોરેટ ઓફિસમાં, મ્યુનિસિપાલિટીમાં જાઓ, જીએસટી નંબર લો, ઇન્કમ ટેક્સ લેવો હોય, ઈએસઆઈ પીએફ લેવો, તો એટલું બધું ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ છે અને તમને quality of man power B available છે. અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં નંબર વન છે ડિજિટલાઇઝેશન. તમારે કોઈ બી કોમ્યુટિંગ, તમારે કોઈ પણ જગ્યાએ જાઓ, તમને ડેટા અવેલેબિલિટી એટલી ઇઝી છે. તમે તમે અર્બન મેટ્રોમાં બેસીને પણ તમે કોમ્પ્યુટરમાં કામ કરી શકો છો. ગ્રીનફિલ્ડ છે, ઇલેક્ટ્રિસિટીનો કોઈ પ્રોબ્લેમ જ નથી અને ટેલિકોમ્યુનિકેશન ડેટા મળ્યો છે. અને બીજું જુઓ તો આખું આ બધું જોયા પછી તમને અમદાવાદમાં ફરતો હશો, તમને લાગશે કે ફીલ ગુડ ફેક્ટ. આ બધાને લીધે Gujarat નું જીડીપી છે એ બીજા ઓલ ઓવર India કરતા હવે બહુ સ્પીડીલી આગળ વધશે એવું મારું માનવું છે.
જે કરતાં પણ હવે આગળ વધશે, કારણ કે તે પ્રકારના કાર્યો પણ થઈ રહ્યા છે અને ગ્લોબલ આઇકોન Gujarat કે જેની આપણે આજે વાત કરી. સાથે જ આજના આજે જે શરૂ થવાનું છે વાઇબ્રન્ટ Gujarat, તેમાં યુએઈ સાથે પણ એક પ્રકારે ખાસ સંબંધો છે તે કેળવાવાના છે, કારણ કે ભારત અને યુએઈના સંબંધ છે તે ખૂબ જ ખાસ રહ્યા છે. ઘણું બધું રોકાણ યુએઈ ભારતમાં કરી રહ્યું છે અને ભારત એક કહી શકાય કે એક સારો એવો મિત્ર દેશ અને એક કહી શકાય કે ઘણા લાંબા સમયથી રોકાણ છે, ખૂબ જ લાંબુ રોકાણ યુએઈ પણ ભારતમાં કરી રહ્યું છે અને આનો ઘણો બધો ફાયદો છે એ દેશને, Gujarat ને છે તે આગામી સમયમાં વાઇબ્રન્ટ Gujarat થકી મળવાનું છે. તેની પણ આપણે આજે ચર્ચા કરી. ચર્ચામાં આપણી સાથે જોડાયા એન એમ પાઠક સાહેબ અને મુકેશ ઓઝા, બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.